ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આગળના વિડીયોમાં આપણે ફાગણ માસની કથાનો ભાગ એક સાંભળ્યો અને આજે આપણે ફાગણ માસની કથા અધ્યાય બે અને ત્રણ સાંભળીશું ઓમ નમઃ શિવાય જે ભગવાન શિવ નાગરાજ વાસુકીનો હાર પહેરેલો છે ત્રણ નેત્રવાળા છે તથા ભસ્મની રાખને શરીરમાં લગાવેલી છે જે ભક્તોના કષ્ટો પીડાને દૂર કરે છે એવા દેવાથી દેવ મહાદેવને મારા સાષ્ટાંગ નમસ્કાર છે હર હર મહાદેવ તમારા બધા જ દિવસ શુભ અને મંગલમય રહે પ્રિય ભક્તો આજે આપણે સાંભળીશું ફાગણ માસની મહાત્મય કથા અધ્યાય બે બીજા દિવસની કથા ભોળાનાથ દ્વારા બ્રહ્મ રાક્ષસના ઉદ્ધારની આ કથા છે તો પૌરાણિક કથા અનુસાર ઈચ્છવાકુ વંશમાં અનેક પ્રતાપી રાજાઓએ જન્મ લીધો આ કથા આ વંશના એક રાજાની છે રાજાનું નામ હતું ઇષ્ટ મિત્ર બહુ મોટા મહાન રાજાઓમાં એની ખ્યાતિ હતી ઈષ્ટ મિત્રને શિકાર કરવાની આદત હતી એ હંમેશા શિકાર કરવા માટે જંગલમાં જતા હતા આવી રીતે એક દિવસે ઘનઘોર જંગલમાં શિકાર કરવા ગયા ઘનઘોર જંગલમાં ફરતા ફરતા એક રાક્ષસી રાજા પર હુમલો કરી દીધો પણ રાજા ડર્યા નહીં તેણે રાક્ષસ પર તેની ધનુષની કમાન ચડાવી અને તીરોને તીરો ઉપર તીરો છોડ્યા તીરોની લાઈન લગાવી અને રાક્ષસને ઘાયલ કરી દીધો અને અંતે તે રાક્ષસ મરી ગયો તો પાસે એક તેની પાસે તે રાક્ષસનો ભાઈ હતો તેનો ભાઈ એ રાક્ષસના ભાઈએ એના ભાઈને મરતા જોયું તો તેના ભાઈને બહુ દુઃખ થયું એ રાજા સાથે બદલો લેવાનું મનમાં નક્કી કરી લીધું તે રાક્ષસના ભાઈએ પછી એક મનુષ્યનું રૂપ ધારણ કર્યું અને એ રાજાના રાજમહેલમાં કામ કરવા માટે ચાલ્યા ગયા થોડા દિવસોમાં રાક્ષસનો ભાઈ ઈષ્ટા મિત્ર રાજાનો મિત્ર જેવો બની ગયો એની જોડે બહુ સારું એને સંબંધ બની ગયા મિત્ર જેવો બની ગયો રાજાને તો તેના મનસુબા તે રાક્ષસના ભાઈના જે મનુષ્ય અવતાર લઈને આવ્યો હતો તેના મનસુબા તેના ઈરાદાની તેને જરાક પણ આભાસ ન થયો કે તે રાક્ષસ છે તે રાક્ષસ મનુષ્યનું રૂપ ધારણ કરીને આવ્યો છે હવે તે રાક્ષસ રસોઈમાં કામ કરવા લાગ્યો એક દિવસ રાજાના પિતાજીનું શ્રાદ્ધ હતું તો એ સમયે રાજાએ મહાન મુનિ વસિષ્ઠ તથા ઘણા બધા ઋષિ ઋષિમુનિઓને શ્રાદ્ધ માટે ભોજન માટે આમંત્રિત કર્યા હતા અને એક બાજુ બધા જ રસોઈમાં કામ કરવામાં વ્યસ્ત હતા અને એ રાક્ષસે કોઈને ખબર ન પડે એવી રીતે મનુષ્યના માંસનું પકવાન બનાવી દીધું જ્યારે વસિષ્ઠ મુનિ ભોજન કરવા બેઠા તો ભોજન માં મનુષ્યના માંસના ટુકડા જોયા તો વસિષ્ઠ મુનિ બહુ ક્રોધે ભરાડા તેમણે રાજાને શ્રાપ આપ્યો કે હે રાજન તે બહુ દુષ્ટ અપરાધ કર્યું છે તું બહુ દુષ્ટ છો તે ઘોર પાપ કર્યું છે તે મારા ભોજનમાં માંસના ટુકડા શરૂર મનુષ્યના માંસના ટુકડા પીરસીને મારું અપમાન કર્યું છે હું તને શ્રાપ આપું છું કે તું બ્રહ્મ રાક્ષસ બની જઈશ પ્રિય ભક્ત ગણો રાજા ઈષ્ટ મિત્રને આ વાતની કોઈ પણ જાણ જ ન હતી તે બહુ એક માટે રાજા ઈષ્ટ મિત્ર બહુ જ ગુસ્સામાં આવ્યા ગુસ્સે ભરાણા ગુસ્સામાં રાજાએ પણ વિચાર્યું કે મારી કોઈ ભૂલ ન હોવા છતાં પણ મને વસિષ્ઠ મુનિએ શ્રાપ આપી દીધો આમ વિચાર કરી ગુસ્સામાં હાથમાં પાણી લઈને તે વસિષ્ઠ મુનિને શ્રાપ આપવાની તૈયારી કરી રહ્યા હતા હાથમાં પાણી લીધું પણ રાણી દમયંતીએ રાજાને સમજાવ્યું અને પછી રાજાનો ગુસ્સો શાંત થયો અને એના હાથમાં લીધેલું પાણી તેના પોતાના જ પગ પર નાખી દીધું આથી રાજાના પગ કાળા પડી ગયા આમ થવાથી બ્રહ્મ રાક્ષસ બની ગયા તેને કલ્પાસ પણ કહેવાય છે પણ રાણીએ વશિષ્ઠ મુનિને હાથ જોડીને ક્ષમા માંગી પછી વશિષ્ઠ મુનિને ખબર પડી જાણ થઈ કે આમાં રાજાનો કોઈ વાક જ નથી તો તેમણે રાણીને કહ્યું કે મારો દીધેલો તો હું પાછો ન લઈ શકું પરંતુ બાર વર્ષ પછી ફરીથી રાજા બ્રહ્મ રાક્ષસમાંથી રાજા બની જશે હવે પ્રિય ભક્તો તે રાજા બ્રહ્મ રાક્ષસ બનીને જંગલમાં ભટકતા રહેતો હતો એક દિવસ આવી રીતે જ ભટકી રહ્યો હતો જંગલમાં તો ત્યારે તેમને એક બ્રાહ્મણ જોડી પતિ પત્નીની જોડી દેખાઈ જે આપસમાં એકબીજાને સાથે બેઠી હતી અને પ્રેમ ક્રિયામાં લુપ્ત હતા રાજા કલ્પમાસ પાદ બ્રહ્મ રાક્ષસ હતા તે બ્રાહ્મણના પતિને મારીને ખાવા લાગ્યા અને ત્યાં બ્રાહ્મણની પત્ની હાથ જોડીને એ રાક્ષસને તેના પતિને છોડાવવાનું કહે છે તો પણ એ બ્રહ્મ રાક્ષસ તે બ્રાહ્મણીના પતિને છોડતો નથી અને દયા વગર જ તેના પતિને ચીરી ફાડીને ખાવા લાગ્યો અને ખાઈ જાય છે આ જોઈને બ્રાહ્મણી તો બહુ ભડકી તેને બહુ ક્રોધ આવ્યો એ તો આમ લાલ પીળી થઈ અને બોલી એને પણ બ્રહ્મ રાક્ષસને શ્રાપ આપ્યો અને કહ્યું કે જ્યારે તું ફરીથી બ્રહ્મ રાક્ષસમાંથી રાજા બનીશ ત્યારે તું તારી રાણી સાથે કોઈ પણ પ્રકારનો પ્રેમ કે પ્રતિક્રિયા નહીં કરી શકે યોવન સુખનો આનંદ તને નહીં મળે આમ કરીશ તો તારું મૃત્યુ થઈ જશે આમ કહેવાથી તે બ્રાહ્મણ પત્ની તેના પતિના વિયોગમાં સતી થઈ ગઈ બાર વર્ષ પછી બ્રહ્મ રાક્ષસ મુક્તિ મળી તેને ફરીથી હવે તે રાજા બની ગયો ઈષ્ટ મિત્ર રાજા બની ગયો અને આ બધી ઘટનાની વાત તેમણે રાણીને સંભળાવી કે આપણને સંતાન સુખ નહીં મળી શકે આ કારણથી બંને બહુ જ દુઃખી થયા એને બ્રાહ્મણીએ શ્રાપ આપ્યો હતો માટે એ સંતાન એ સંતાન પ્રાપ્ત એને ન થઈ શકે માટે તેને બહુ દુઃખ થયું બંનેને આ બ્રહ્મહત્યાનું પાપ મટાડવા માટે એમાંથી મુક્તિ મેળવવા માટે રાજાએ તીર્થયાત્રા કરી ઘણા બધા યજ્ઞ હોમ હવન દાન ધર્મ કર્યા પણ બ્રહ્મહત્યાના પાપથી તેનો પીછો ન છૂટ્યો રાજા મરવાનો વિચાર હંમેશા મનમાં લઈને જ ફરતા હતા તે સમયે એ રાજાને મિથિલા નગરીમાં ગૌતમ ઋષિના દર્શન થયા ગૌતમ ઋષીએ રાજાને કહ્યું હે રાજન ગોકર્ણ ક્ષેત્રમાં ભગવાન શંકર વાસ કરે છે જો ત્યાં તમે જશો તો જરૂર આ બ્રહ્મ રાક્ષસ દ્વારા કરેલા પાપથી તમે મુક્ત થઈ શકશો ગૌતમ ઋષિના કહેવાથી રાજા ગોકર્ણ ક્ષેત્રમાં ગયા અને ત્યાં મનથી શ્રદ્ધાથી ભગવાન શિવની ભક્તિ કરી એમની પૂજા કરી સાચા મનથી ભગવાનની ભક્તિ કરવાથી રાજા બ્રહ્મ રાક્ષસ દ્વારા કરેલા બ્રહ્મ હત્યાના પાપથી મુક્ત થયા પ્રિય ભક્તગણો જો વાત કરીએ ગૌકર્ણ ક્ષેત્રની તો આ ગૌકર્ણ ક્ષેત્ર ભગવાન શિવનું પ્રિય ધામ છે આ કથા ત્રેતા યુગની છે જ્યારે રાવણની માતા કૈકશી પ્રતિદિન દરરોજ લંકાના સાગર કિનારે શિવજીની પૂજા કરતા હતા રોજ તે માટીનું શિવલિંગ બનાવતા અને તેમાં ત્રણ અને તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી રોજ તેની પૂજા અને અભિષેક કરતા હતા ત્યાર પછી એ લિંગ ઉતાર ચડાવના પ્રવાહમાં સાગરના પાણીના ઉતાર ચડાવના પ્રવાહમાં વહી જતું હતું એક દિવસ ભક્ત રાવણે

હવે નારદ મુનિ જાય છે ભગવાન શ્રી હરિ પાસે તો ભગવાન શ્રી હરિ બોલે છે કે માયાથી રાવણને ભ્રમિત કરીશું જે રાવણ માંગવા ગયો એ તેને યાદ નહીં રહે જ્યારે રાવણ માગશે એને જો ઈચ્છિત વરદાન તો એને યાદ નહીં રહે કે તે તપસ્યા સેના માટે કરી છે અત્યંત તપસ્યા કર્યા પછી જ્યારે ભગવાન શિવ પ્રગટ ના થયા તો શક્તિશાળી રાવણે તેના શશક્ત હાતોથી હાતોથી સ્વયં કૈલાસને ઉઠાવે છે તે प्रचंडતા पूर्वक હલાવે છે કૈલાસ હલવાથી સાતે પાતાળ લોક હલવા લાગ્યા છે ઇન્દ્રની રાજધાની સ્વયં ઇન્દ્ર પણ હેરાન થઈ જાય છે એટલે માં પાર્વતીજી દેવજીને કહે છે કે આજે કૈલાસને શું થયું છે આ સંકટને રોકવા માટે કંઈક કરો ભોલેનાથ શિવજી બોલ્યા મારો એક ભક્ત છે મારી તપસ્યા કરી રહ્યો છે આ એના કારણે થઈ રહ્યું છે પાર્વતીજી કહે છે કૃપા કરીને સમસ્ત દેવતાની રક્ષા કરો જે અત્યંત અત્યારે ભયભીત છે શિવજી પછી એમના પગના અંગૂઠાથી કૈલાસને દબાવે છે તો રાવણના હાથ ફસાઈ જાય છે રાવણ શિવજીને પ્રસન્ન કરવા માટે શિવ તાંડવ સ્ત્રોત ગાય છે અહીં રાવણની શક્તિના અહંકારનો વિનાશ કરે છે ભગવાન હવે રાવણની સ્તુતિથી ભોળાનાથ અત્યંત પ્રસન્ન થયા અને માં પાર્વતી સાથે પ્રગટ થયા હવે રાવણ સામે ચાલે છે ભગવાન વિષ્ણુની માયા રાવણ કૈલાસને ભૂલી ગયો અને જગદંબા પાર્વતી પર મોહિત થઈ ગયો તે ભગવાન શિવ પાસે પાર્વતીજીને માંગી લે છે આપણા ભોળાનાથ તેના ભક્તને એટલો બધો પ્રેમ કરે છે કે તે માતા પાર્વતીને રાવણને આપી દે છે અને આ વાત પર ભગવાન શિવ કહે છે કે હે રાવણ તું આગળ આગળ ચાલીશ અને પાર્વતી તારી પાછળ પાછળ ચાલશે જ્યાં સુધી લંકા ન પહોંચે ત્યાં સુધી પાછળ ફરીને જોતો નહીં જો તું પાછળ ફરીને જોઈશ તો પાર્વતી ત્યાં જ સ્થાપિત થઈ જશે રાવણ લંકા માટે ચાલી નીકળે છે પાર્વતીજીને લઈને હવે પાર્વતીજી તેમના ભાઈ શ્રી હરી ને વિષ્ણુ ને યાદ કરે છે આ સંકટના નિવારણ માટે શ્રી હરી ભગવાન વિષ્ણુ નારદજી ને મોકલે છે માં પાર્વતી ની સહાયતા માટે જ્યારે રાવણ ગૌકર્ણ પોચે છે તો નારદજી તેમની વાતો ની માયા જાળ માં ભ્રમિત કરે છે કે અરે રાવણ કેવી રીતે તમે કદરૂપી ભયંકર સ્ત્રી ને સાથે લઈ જાઓ છો રાવણ કહે છે અરે આ તમે શું બોલી રહ્યા છો આ તો જગદંબા પાર્વતી છે વિજી ભદ્રકાળી ભદ્રકાળીનું રૂપ ધારણ કર્યું હતું તેમણે પાછળ ફરીને જોયું તો ભદ્રકાળીના રૂપમાં હતા ગૌકર્ણમાં સ્થાપિત થઈ ગયા જેમ ભગવાન શિવજીએ વરદાનમાં કહ્યું હતું તેમ

પરંતુ તું ક્યા કાર્ય થી ગયો હતો જે કાર્ય માટે ગયા હતા તે તો કર્યું જ નહીં કૈલાસ ને અહીં લાવવાનું હતું એ દેવતાઓએ તને ભ્રમિત કરી દીધો ભગવાન વિષ્ણુએ તને ભ્રમિત કર્યો હવે પછી લક્ષને પૂરું કરીને જ આવજે હવે રાવણ ફરીથી કઠોર તપસ્યા આરંભ કરે છે શિવજીને ખબર હતી કે તે શું માંગવાનું છે માટે તે પ્રગટ નથી થતા પરંતુ આ માત્ર રાવણ ભક્તના હઠથી ભોલેનાથ પ્રગટ નથી થતા તો ત્યારે તે એક એક કરીને રાવણ તેના માથા કાપી કાપીને તે ભોળાનાથને અર્પણ કરવા લાગ્યો ભોળાનાથથી હવે આ જોવાતું નહોતું જોઈ ન રહેવાયું અને પ્રગટ થયા અને રાવણને વરદાન માંગવાનું કહ્યું તો રાવણ કહે છે કે તેને માતા માટે કૈલાસ પર્વત જોઈએ જેનાથી મારી માતાને મૃત્યુ પછી કૈલાસ પ્રાપ્ત થાય ભોળાનાથ બોલ્યા કે એ હેતુથી લઈ જવાની કોઈ જરૂરત નથી ભગવાન આત્મામાંથી એક શિવલિંગ એની આત્મામાંથી એક શિવલિંગ ઉત્પન્ન કર્યું અને કહે છે કે આ આત્મામાંથી નીકળેલ છે શિવલિંગ આ શિવલિંગ સાક્ષાત શિવ સમાન છે આ શિવલિંગને લંકા પહોંચ્યા પહેલા નીચે મૂકતો નહીં રાવણ તો ખુશ થઈ ગયો અને આત્મલિંગ તેણે હાથમાં લીધી દેવતા તો ફરી હેરાન પરેશાન થઈ ગયા કે જો રાવણ આત્મલિંગ લઈને લંકા પહોંચી જશે તો તે દિગ્વિજય થઈ જશે તો એને કોઈ પરાજિત નહીં કરી શકે નારદ મુનિ તેનું નિવારણ કરવા હેતુ એનું નિવારણ કરવા માટે ભગવાન શ્રી ગણેશ પાસે આવ્યા ગણપતિજી મદદ કરવા માટે તૈયાર થઈ ગયા આ બાજુ રાવણ ગૌકર્ણ પહોંચે છે ત્યારે શ્રી ગણેશ એક બાળકના રૂપમાં ગાય ચરવાનું બહાનું કરીને તેમની લીલા કરે છે એ સમયે નારાયણ શ્રી હરિ વિષ્ણુ તેના સુદર્શન ચક્રથી ભગવાન સૂર્યને ઢાંકી દે છે રાવણને લાગ્યું કે સૂર્યાસ્ત થઈ ગયો હવે પૂજા સંધ્યાનો સમય થઈ ગયો છે તો દ્રાવણે તે બાળક શ્રી ગણેશને કહે છે કે તે પૂજા કરવા માટે સાગર કિનારે જઈ રહ્યા છે ત્યાં સુધી તે થોડી વાર માટે આત્મલિંગ પકડી રાખે રાવણ સાગર તરફ પૂજા કરવા ગયો જેવો જ રાવણ સમુદ્રમાં પૂજા આરંભ કરે છે તો ગણપતિજી તેની લીલા આરંભ કરે છે અને પછી ઉતાવળે ઉતાવળે રાવણને ત્રણ વાર પોકારે છે અને આત્મલિંગ ધરતી ઉપર મૂકી દે છે આ તરફ દેવતાઓએ ફૂલોની વર્ષા ગણપતિજી પર ફરી કરી રાવણ સમજી ગયો કે દેવતાઓનું કાર્ય તો થઈ ગયું તેમનું ષડયંત્ર પૂરું થઈ ગયું રાવણ બહુ ભેગથી ભાગીને આવ્યો અને ગણપતિજીને બાળ સ્વરૂપ ગણપતિ જે લીધું હતું તેને પકડે છે અને માથા ઉપર વગાડે છે ચોટ પહોંચાડે છે આ કારણથી ગણપતિજીની મૂર્તિ જે ગૌ કર્ણમાં સ્થાપિત છે તેના શિષ પર એક ખાડો છે તે રાવણના બળના કારણે તેમનું નીચેની તરફ મુખ છે અને હાથ નાના થઈ ગયા છે રાવણ તેની સમસ્ત શક્તિથી તે આત્મલિંગને ઉઠાવવાની કોશિશ કરે છે પરંતુ નથી ઉઠાવી શકતો તેનાથી એ શિવલિંગ આત્મલિંગ હલતું પણ નથી ઉખાડતા ઉખાડતા શિવલિંગનો આકાર ગાયના કાન સમાન થઈ જાય છે અને આ જ કારણથી આ સ્થાનનું નામ ગૌકર્ણ પડ્યું રાવણ એ લિંગને ઉઠાવી ના શક્યો માટે તે લિંગને મહાબળની ઉપાધી દીધી માટે તે આત્મલિંગને ગૌકર્ણ મહાબળેશ્વર પણ કહેવાય છે રાવણે ક્રોધમાં આવીને એ આત્મલિંગની સમસ્ત સામગ્રી જે આત્મલિંગને ઢાંકેલી હતી તેને ફેંકી દીધી કપડું હતું ઢાંકેલું દોરા ધાગા શિવલિંગ પર બાંધેલા હતા ઘણું બધું હતું તે જુદી જુદી સામગ્રી અલગ અલગ જગ્યામાં ફેંકી દીધી એટલે તે અલગ અલગ ચાર વિભિન્ન લિંગોમાં તે સામગ્રી વિભિન્ન લિંગોમાં સ્થાપિત થઈ પહેલું ગૌકર્ણ મહાબલેશ્વર લિંગ છે બીજી લિંગ સજેશ્વર જ્યાં લિંગની દિવ્યતા પડી હતી ત્રીજી ધારેશ્વર જે દોરો લિંગ સાથે બંધાયેલો હતો જ્યાં લિંગનું ઢાંકણ પડ્યું હતું પ્રિય ભક્તગણો અંતમાં ભગવાન શિવ માતા પાર્વતી સમસ્ત દેવી દેવતા આ પાંચેય ક્ષેત્રમાં આવે છે અને તેને પંચક્ષેત્ર નામ આપે છે ગૌકર્ણ એક એવું સ્થળ છે જે સમસ્ત પૃથ્વી પર જ્યાં શિવજી વાસ્તવિક લિંગ છે તેમનું નીકળેલું લિંગ છે અને ગ્રંથ કહે છે કે સમસ્ત તીર્થો સાથે મનુષ્ય એકવાર એક વાર ગૌકર્ણ સ્થળ પર ક્ષેત્ર પર આવવું જ જોઈએ દર્શન માટે તો એક વાર બોલો પ્રેમથી બોલો જય શ્રી શંકર ભગવાન ની જય ઓમ નમ શિવાય પ્રિય ભક્તો હવે આપણે સાંભળીશું મહાદેવ માતા પાર્વતી અને કીડીઓની બહુ દુર્લભ કથા આ કથા અનુસાર એકવાર પાર્વતીજી ભગવાન શિવ સાથે પદયાત્રા માટે વિશ્વભ્રમણ કરવા માટે નીકળ્યા વિશ્વમાં અનેક સ્થાન ફર્યા પછી માતા પાર્વતી થાકી ગયા અને ભગવાન શિવ થોડી વાર ભગવાન શિવને થોડી વાર વિશ્રામ કરવા માટે કહે છે ભગવાન શિવે વિશ્રામ કરવાની અનુમતિ આપી અને તે બંને એક પીપળાના ઝાડ નીચે બેસી ગયા અને થોડીવાર પછી ભગવાન શિવે પડખું ફરીને આડા પડ્યા સૂઈ ગયા પણ માં પાર્વતીની નજર તો એ કીડીઓના ઢોળા પર હતી જે એક સ્થાન પરથી બીજા સ્થાન પર જઈ રહી હતી અને કીડીઓના રસ્તામાં એક માટીમાં આળોઠતો એક કીડો પડ્યો હતો જેને કીડીઓ ખાઈ રહી હતી કરડી રહી હતી તે કીડો તેની રક્ષા કરવા માટે અસમર્થ હતો હતો એ એટલા માટે કે અનેક હતી બહુ પીડામાં અને તેની રક્ષા માટે તડફડી રહ્યો હતો મા પાર્વતી આ દ્રશ્ય જોઈને બહુ દુખી થવા લાગ્યા માતા પાર્વતી કોઈ પણ રીતે એ કીડાની મદદ મટાડવા એની મદદ કરવા માંગતા હતા એની પીડા મટાડવા માંગતા હતા પણ એ માટે તે અસમર્થ હતા તો માં પાર્વતીએ આ સમસ્યામાંથી નીકળવા માટે ભગવાન શિવને પ્રાર્થના કરી ભગવાન શિવે જ્યારે ઊભા થઈને તે કીડાને જોયું તો માં પાર્વતીને સમજાવ્યા કે દેવી આના પર તમે ધ્યાન ન આપો આ કોઈ પીડામાં નથી પણ તેના કર્મોનું ફળ ભોગવી રહ્યો છે પણ માતા પાર્વતી તેમના કોમળ હૃદયથી આ કઠોર અને પીડાદાયક દ્રશ્યને જોઈ નથી શકતા દુખી થાય છે તેમણે ફરી ભગવાન શિવને એ કીડાની પીડા મટાડવા માટે લગાતાર પ્રાર્થના કરી પણ ભગવાન શિવ પણ એને એ જ સમજાવ સમજાવતા રહ્યા સમજાવે છે આના પર ધ્યાન ન કેન્દ્રિત કરો પાર્વતી તે એના કર્મના ફળ ભોગવી રહ્યો છે ભગવાન શિવે આ સમસ્યાના છુટકારા મેળવવા માટે ત્યાંથી કોઈ બીજા સ્થાન પર જવા માટે કહ્યું જેથી તેનું ધ્યાન ત્યાંથી હટી જાય મા પાર્વતીનું ધ્યાન હટી જાય પ્રિય ભક્તો માતા પાર્વતીએ તો જીદ કરી હતી કે જ્યાં સુધી એ કીડાની પીડા નહીં મટે ત્યાં સુધી હું અહીંથી નહીં જાઉં ભગવાન શ્રી ભગવાન શિવને સ્ત્રી હઠ સામે મજબૂર થઈને તે કીડાની પીડા દૂર કરવી પડી મટાડવી પડી ભગવાન બોલ્યા પાર્વતીજી ઠીક છે હું આનું કષ્ટ પીડા મટાડી રહ્યો છું પણ જો આ કોઈ ગડબડ કરશે તો પછી તમે મને દોષ ન આપતા માતા પાર્વતીએ કહ્યું સારું પ્રભુ પહેલા તમે આની પીડા તો દૂર કરો હવે શું થાય ભગવાન શિવે એમની શક્તિઓથી તે કીડાને રાજા અને કીડીઓને તેની પ્રજા બનાવી અને એના માટે બહુ સુંદર નગરી બનાવી દીધી જેમાં રાજાના આલીશ રાજાનો બહુ સરસ આલી શાન મહેલ હતો હવે ભક્તો આ કથાને ધ્યાનથી સાંભળજો હવે અહી એ રાજાની વાસ્તવિકતા શરૂ થઈ જે કારણથી તેને એક કીડાના રૂપમાં પીડા મળી રહી હતી જ્યારે નગરી બનીને તૈયાર થઈ ગઈ તો ભગવાન શિવે રાજાને જે કીડો હતો તેને કહ્યું કે હવે તું તારું રાજપાટ સંભાળ હું જાઉં છું પણ રાજા તેના વ્યવહારથી બહુ ઘમંડી અને ચરિત્રહીન હતો ચરિત્રહીન વ્યક્તિ નીકળ્યો તેણે માતા પાર્વતીની સુંદરતા જોઈને તેના પર મોહિત થઈ ગયો અને તેનો હાથ પકડી લીધો અને ભગવાન શિવનું શિવને એ કહીને અપમાન કર્યું કે તું તો એક યોગી છે વન વન ભટકવા વાળો એક સાધારણ બ્રાહ્મણ છે ભલા તારી સાથે આટલી સુંદર સ્ત્રી કેવી રીતે રહી શકે આની જગ્યા તો મારા મહેલમાં છે જેને હું મારી રાણી બનાવીશ આટલી સુંદર સ્ત્રી તો માત્ર રાજાની રાણી જ બની શકે સાધારણ યોગીની નહીં જે યોગીને તો ના આજની ખબર છે પોતાની અને ના તો કાલની ખબર છે હવે મારી વાત સાંભળ અહીંથી ચૂપચાપ ચાલ્યો જા આ તો મારી રાણી બનશે પ્રિય ભક્તો ભગવાન શિવે રાજાને બહુ સમજાવવાની કોશિશ કરી અને બોલ્યા આ મારી પત્ની છે તું તારું રાજપાટ સંભાળ તને હજારો રૂપવતી સ્ત્રીઓ મળી જશે ભગવાન શિવે આમ તેને ખૂબ જ સમજાવવાની કોશિશ કરી પણ રાજા તેની જીદ પર અડ્યો જ રહ્યો તો ભગવાન શિવ બોલ્યા ઠીક છે તું આને તારી રાણી બનાવી લે હું આ ચાલ્યો આ સાંભળી માં પાર્વતી ભગવાન શિવના ચરણોમાં પડી ગયા અને બોલ્યા કે હે સ્વામી તમે મને આ દુવિધામાં છોડીને કેવી રીતે જઈ શકો ભગવાન શિવ બોલ્યા પાર્વતીજી મેં તો તમને પહેલા જ કહ્યું હતું ને કે હું એની પીડા તો મટાડી દઈશ પણ પછી જે કંઈ ગડબડ થાય તો એનો દોષ તમે મને ન આપતા મા પાર્વતી બોલ્યા હે નાથ મને ક્ષમા કરો જે હું કર્મ સિદ્ધાંતને ઓળખતી નતી ઓળખી ન શકી હવે હું બરાબર સમજી ગઈ છું કે આ ઘમંડી અને ચરિત્રહીન માનવ તેના પાછળના જન્મના કર્મના ફળ ભોગવી રહ્યો છે આ ક્રૂર માનવે અવશ્ય અનન્ય પાપ કર્યા હશે જેનો દંડ એને કીડાના રૂપમાં ભોગવવો પડી રહ્યો છે ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહે છે ભલે જીદ કરીને પાર્વતીએ તેનું કષ્ટ મટાડવા માંગતા હતા પરંતુ હવે તેને કર્મનો સિદ્ધાંત સમજાઈ ગયો છે પછી ભગવાન શિવે તેની શક્તિથી પરિસ્થિતિ પેલા જેવી કરી દીધી રાજાને એક કીડો અને પ્રજાને કીડીઓ બનાવી દીધી રાજાને કીડો બનાવી તેના કર્મ સિદ્ધાંત પર છોડી દીધો હવે માતા પાર્વતી પણ રાજી રાજી થઈને ભગવાન શિવ સાથે તેમનું ભ્રમણ ફરીથી આરંભ કરવા માટે ચાલવા લાગ્યા તો એકવાર પ્રેમથી બોલો મિત્રો જય ભોલેનાથ વિષ્ણુ ભગવાનની જય પાર્વતી પતે હર હર મહાદેવ પ્રિય ભક્તો હું આશા રાખું છું કે આજની આ કથા તમને બહુ પસંદ આવી હશે આની સાથે તમે વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો અને મારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તમારો દિવસ મંગલમય રહે અને જીવન ખુશીઓથી પરિપૂર્ણ રહે આ મનોકામના સાથે વિદાય લઉં છું આગળના વિડીયો પણ અધ્યાયો ફાગણ મહિનાના જરૂર સાંભળજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ